નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં ભરતી પાડવામાં આવે છે. મિત્રો, પોસ્ટની વાત કરવામાં આવે તો મિત્રો, જુનિયર ક્લાર્ક તથા અન્ય પોસ્ટ પર ભરતી પાડવામાં આવે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનું વેતન પોત્રીસ હજાર રૂપિયા રહેશે. મિત્રો, લાસ્ટ તારીખની વાત કરવામાં આવે તો વીસ બે બે હજાર ચોવીસ સુધી, એટલે કે વીસ ફેબ્રુઆરી સુધી આ ભરતીમાં અરજી કરી શકશો. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ વિગતવાર વડોદરા મહાનગરપાલિકાની ભરતીનો સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરા મહાનગરપાલિકામાં છે તો ઉમેદવારો દરેક પદ માટે જરૂરી વિગતવાર શૈક્ષણિક લાયકાત માટે સત્તાવાર સૂચનાઓને સંદર્ભમાં લેવી પડશે. મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસી દ્વારા નિયમો અનુસાર ઉંમરમાં છૂટછાટ લાગુ છે. મિત્રો, વીએમસીમાં અરજી કઈ રીતે કરવી? મિત્રો, તો આ જગ્યા ઉપર અરજી કરવા માટે કોઈ અરજી ફીની જરૂર નથી. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની ભરતીની પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિભાગ અધિકારી, station officer, fireman, mechanical, junior clerk, telephone operator, સફાઈ કામદાર, ચોકીદાર. નોકરીના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભરતી કરાયેલા ઉમેદવાર માટે નોકરીના સ્થળ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પરિસર, ગુજરાત, ભારતના અંદર હશે. પસંદ પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો પસંદગી પ્રક્રિયામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવેલા ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે. મિત્રો, પોસ્ટની કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અઢાર અઢાર પોસ્ટ પર આ જગ્યાની ભરતી કરવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં અરજી કઈ રીતે કરવી? મિત્રો, લાયક ઉમેદવારોએ જરૂરી દસ્તાવેજ સાથે તેમની અરજીઓ જાહેરાત આપેલા સરનામે સબમિટ કરવાની જોઈએ. અરજી કરતા પહેલાં સત્તાવાર સૂચનાઓ સારી રીતે વાંચવાની સલાહ આપે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, પસંદગી પામેલા ઉમેદવારો પદના આધારે સાત હજાર પાંચસોથી પાંત્રીસ હજાર રૂપિયા સુધીનું માસિક પગાર વેતન આપવામાં આવશે. મિત્રો, જે પસંદગી પામ્યા બાદ આપવામાં આવશે. મિત્રો, મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરવામાં આવે તો અરજી ફીની છેલ્લી તારીખ છે મિત્રો, અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ છે મિત્રો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં અરજી કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી કે સરકારી ભરતીની માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો વિડીયો ભરતીનો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.